શું છે શું છે? હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે ને મિત્રો તમે મજામાં જ હશો એવી હું આશા રાખું છું. ને મિત્રો, આજે સવાર સવારમાં હું જઈ રહ્યો છું સુબાવળના લાકડા ભરવા માટે આ પિકઅપ લઈને. ને મિત્રો, જમવાનું લઈ લીધું છે, ટિફિન લઈ લીધું છે અને પાણી પણ મૂકી દીધું છે અંદર. તો મિત્રો, અત્યારે જાઉં છું લાકડા ભરવા માટે. અને મિત્રો, પૂરેપૂરો વ્લોગ જોજો અને વ્લોગ ગમે તો વ્લોગને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ છે સોનગઢનો ઓટા ચાર રસ્તા. અહીંયા આગળ કૃષ્ણા મલ્ટીપ્લેક્સ છે, કૃષ્ણા મોલમાં અહીંયા આગળ સોનગઢ બિઝનેસ કોર્નર. Pushpa ડોહાની સાયકલ બીમાર થઈ ગઈ છે એટલે હોસ્પિટલમાં મૂકીને ચાલતો ચાલતો આવતો છે pushpa doho. અને આપણી ગાડી પણ બતાવવાની છે. એક મિકેનિક આવે છે, મહિન્દ્રા કંપનીના મિકેનિક આવે છે, એમને ગાડી બતાવવાની છે. પહેલા ગિયરમાં ગાડી ઝટકા મારે છે એટલા માટે ગાડી બતાવવાની છે. લાકડા ભરવા જવાના છે પણ મિકેનિકને બતાવવાનું છે એટલે થોડી રાહ જોઈને ઊભા છે.
बहुत ट्रैफिक है, गाड़ी निकल नहीं रहा।
ટ્રાફિક વધી ગયો છે આજે. Pushpa doho શોર્ટ થઈ ગયો છે, રાતના ખબર નહીં કાં ગયેલો. તો મિત્રો, ફાઇનલી અમે લાકડા ભરવાના લોકેશન પર આવી ગયા છે અને અત્યારે લાકડા લોડિંગ કરવાનું ચાલુ કરવાના છે મજૂરો. જોઈ શકો છો આ પુષ્પાડાનો જીન્સ તો જુઓ, જબરજસ્ત જીન્સ. મિત્રો, આજે જમવામાં છે કોબીજનું શાક અને મેથીની ભાજી નાખેલી ઘઉંની રોટલી.
કે pushpa ડહા તને
અરે લાવ ને વેલો ને તો પછી નાહી જવા મેં.
તને નથી ભાવતું ને મેથીની ભાજી નાખેલી રોટલી નહીં ભાવે
અરે પણ નાહી જવા મેં, મને ટાઈમ લાગે.
નહીં, પણ તને મેથીની
અરે મારે ઊંઘવાનું છે, ચલ.
દારૂ પીને ઊંઘવાનું છે કે
દારૂ તો લાવ ને.
દારૂ લાવો?
હા લાવ.
હા ચાલ લે આવો, કઈ નહીં, જમી લે એકવાર. હારી બોહિરા ગાડી આજે ત્યારે માપે માપ દેખાય બરાબર બોહિરા. હજુ એકદા
એક દો ઘુમો. એક દો.
મિત્રો, ગાડીમાં સુબાવળના લાકડા ભરાઈ ગયા છે, જોઈ શકો છો. અને મિત્રો મિત્રો અત્યારે અહીંથી ગાડી કાઢવાની છે. આ ટેકરો છે, ટેકરા પર ચડી જાય તો સારું.
બોલ કાકા, શું કરતો છે? હે, શું કરે કાકા?
ગાડી ચલાવતો છું.
ગાડી ચલાવે?
હમ
પેલી છોકરીને કેમ જોવે?
જૂઠું નહીં બોલ, અહીંયા કોઈ છોકરી નહીં દેખાતી.
અરે દેખાય ને એટલે તો તો કેતો છું ને. પેલી ગાડી હવે એને જો ને,
કોનો?
પેલા ગાડી વાળા, નાની ગાડી વાળાને પેટ્રોલ ઘટી ગયું.
હા હમ
હા, એ માલા ફોટો લઈ લેજો.
હમ
એના રે પેલા લોબારા છે.
રસ્તો ખૂબ જ ખરાબ છે, ગાડી આખી આમ તેમ આમ તેમ થાય છે. લાકડા ભરેલા છે એટલે સારા રસ્તામાં નીકળી આવ્યા.
મિત્રો, pushpa ડોહાને ઉતારી દીધો છે અને અત્યારે હું જાઉં છું જેકે પેપર કંપનીમાં. મિત્રો, આજે પહેલી વાર આટલો વહેલો જેકે પેપર કંપનીમાં આવી ગયો છું. અત્યારે વાગ્યા છે પોણા ચાર. આ જોઈ શકો છો જેકે પેપર કંપની ને આજે બી ગાડીઓ વધારે છે એવું લાગી રહ્યું છે. લગભગ સાતસો આઠસોની ગાડીઓની આસપાસ હશે, એટલે બે ત્રણ દિવસ પછી જ નંબર લાગશે. ત્યાં સુધી તો અહીંયા રહેવાનો કંઈ મતલબ નથી. મિત્રો, આ છે જેકે પેપર કંપનીનું પાર્કિંગ.
આગળ લે રો.
ये पाए भी कोटे कोटे है आखरा।
અમે કા
હા,
ઉતરા નહીં તલા થોડે આગળ લઈ લેજો, આગળ લઈ લેજો, આગળ લઈ લેજો.
કઈ નહીં, જાઓ દે. એ ભાઈ મિત્રો, જતા જતા મેં હાઈવામાં બેસી ગયો છું. આ છે હાઈવા, ટાટાનો છે, ટાટા. આ રીતની સિસ્ટમ છે ને પાછળ બી અહીંયા સ્પીકર મૂકેલું છે, અહીંયા ઊંઘી શકાય એવું છે. આખી સીટ છે ને આ ડ્રાઈવર સીટ છે. પછી અહીંયા એવું છે, આ કંડક્ટર સીટ છે. આ એસીના વેન્ટ આપેલા છે. આ ગેર છે. કેટલા ગેર છે જોઈએ? આઠ ગેર છે ને એક લો ગેર છે. આ રીતનું ડેશબોર્ડ છે.
મિત્રો, મારી સામે જે ડમ્ફરિયું જાય છે અને જે ફોટામાં છે, આ ટાઈપના ડમ્ફરિયામાં બેસીને આવ્યો મેં અને પછી એક નંબર ગેટ પર ઉતરીને બાઇક લઈને જાઉં છું ઘરે.
તો મિત્રો, પિકઅપમાં જે સુબાવળના લાકડા ભરેલા છે તે જેકે પેપર કંપનીના પાર્કિંગમાં પિકઅપ મૂકી, ત્યારબાદ કાગળિયાની એન્ટ્રી કરી. ત્યારબાદ એક હાઈવાવાળો કોલસા ખાલી કરવા માટે જેકે પેપર કંપનીમાં આવ્યો હતો. એ હાઈવાવાળા સાથે બેસીને ત્રણ નંબરના ગેટ પરથી એક નંબર પર આવ્યો. ત્યારબાદ આ બાઇક લઈને આવી ગયો છું ઘરે.
ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો.
મારો ધક્કો, મારો ધક્કો, મારો જલ્દી. ટાટા.
હા, અગલા ગઈ.
જા, આમાં જઈ લે. બસ બસ, નાને છોડી દે હમણાં.
એ ડીકો, હું હતો રે? હું હતો? હે, હું હતો ડીકો? કબૂતર હતો, કબૂતર, કબૂતર રે ડીકો, કબૂતર, કબૂતર હતો, કબૂતર ભાવ યુ કબૂતર હતો. બાપા.
બાપા.
હે ડીકો બાપા.
બાપા બાપા, એ એ બાપા, એ એ એ ભાગો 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 બાપા, ઓવરપીટ જોઈ લેતા હા લેતાડા.
મિત્રો, JK paper company માં ગાડી મૂકી આવ્યો ને ઘરે આવીને ત્યારબાદ અત્યારે આવ્યો છું ખેતરે. આ ટ્રેક્ટર લઈને આવ્યા છે જરાક. મિત્રો, આ જે ખેતર છે આ ખેતરમાં લેવલ કરવાના છે. પાણી બરાબર નથી બેસતું એટલે આ ખેતરમાં લેવલ કરવાના છે. લેવલ કરીને ત્યારબાદ આ કલ્ટિવેટરથી ખેડ ખેડકામ કરવાના છે. ને મિત્રો, ન્યૂ બેબીને ગાડી પર બેસવાનું ખૂબ જ નવાઈ છે એટલે અમારા સાથે ટ્રેક્ટર પર આવી છે ને અત્યારે પપ્પા એને લઈને ફરી રહ્યા છે. પપ્પાને હેરાન કરી રહી છે. અત્યારે હજુ ટ્રેક્ટર પર બેસવા માટે રડવા લાગી છે. ને મિત્રો, તમે કદાચ મારા જૂના બ્લોગ જોયા હશે તો મિત્રો, આપણે મગની ખેતી કરેલી, મગ વાવેલા આપણે. અત્યારે મગ ઉગવાનું શરૂ થઈ ગયું છે. આ જોઈ શકો છો મિત્રો, મગ, મગનો દાણો અહીંયા નીકળ્યો છે. હજુ આખા ખેતરમાં ધીમે ધીમે નીકળશે. આ જોઈ શકો છો, અહીંયા નીકળેલા છે. ને મિત્રો, જ્યાં આગળ અમે લેવલ કરી રહ્યા છે ત્યાં આગળ અડદ વાવવાના છે. આ ખેતરમાં અડદ વાવવાના છે અમે.
ગયો. હમ વેલો.
ટ્રેક્ટર પર બેસવાની કે નહીં? ટ્રેક્ટર પર બેસવાની?
હમ બેસવાની.
હે, ટ્રેક્ટર પર બેસવાની? ટ્રેક્ટર પાછળ આવવા દે આમ કરતી છે કે? હે, ટ્રેક્ટર પાછળ આવવા દે એમ કરતી છે કે? હા.
અહીંયા ઉતરવાની. હવે શું કરવાની? હે, હવે શું કરવાની? <laughs> પતરા ખાવાની કે કે ડેફા ખાવાની? હે, એ શું છે? શું છે? શું છે?
ન્યૂ બેબીની ચાલાકી જોજો, ચૂપચાપ ઢેફો મોઢામાં મૂકી લેશે.
હા, નહીં જોડી ખાતે દાબીને લે. મિત્રો, અડદ વાવવા માટે પહેલા જમીન લેવલ કરી, ત્યારબાદ ખેડકામ કર્યું, ત્યારબાદ આ ચાસ કાઢ્યા. આ જોઈ શકો છો, આ ચાસ આજે સીધા ને સીધા દેખાય છે. આ ચાસ કાઢ્યા, આમાં અડદ વાવવાના છે. મિત્રો, ચાસ કાઢી દીધા છે, બે ખેતરમાં ચાસ કાઢી દીધા છે અને અત્યારે જાઉં છું ઘરે. મિત્રો, અમારી સામે જંગલ છે અને જંગલમાંથી રસ્તો છે.
તો મિત્રો, આપણે આજનો વ્લોગ અહીં એન્ડ કરીએ છીએ. અને મિત્રો, વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.